હાલો મિત્રો, તો આજે આપણે નવા વીડિયો સાથે મળી રહ્યા છીએ અને આજે વાત કરવાના છીએ સલમાન ખાન વિશે. શું સલમાન ખાન મોનાલિસાને બોલિવૂડમાં ચાન્સ આપશે? તો આપણા સુપરસ્ટાર એવા સલમાન ખાન મોનાલિસાને મળવા ગયા છે. જો આ વીડિયો. શું સલમાન ખાન મોનાલિસાને મુંબઈ બોલાવશે? મોનાલિસાને મળવાની છે એક મોટી ઓફર. કુંભ મેળામાં મોનાલિસા નામની છોકરી વાયરલ થઈ ગઈ છે, તો એને મળવા માટે સલમાન ખાન ખુદ હેલિકોપ્ટરથી ત્યાં પહોંચી ગયા છે. મોનાલિસા વાયરલ થઈ ગઈ છે અને સુંદર પણ છે, પણ એવું નથી દુનિયામાં એના કરતાં પણ વધારે સુંદર છોકરીઓ છે, પણ મોનાલિસા એની માસુમિયતથી ખૂબ પ્રભાવિત કરે છે બધાને અને એની નીલી નીલી આંખોથી બધાને ભાવુક કરે છે, એટલા માટે મોનાલિસા વાયરલ થઈ ગઈ છે. મીડિયા રિપોર્ટથી એ જાણવા મળ્યું છે કે સલમાન ખાન તરફથી મોનાલિસાને એક મોટી ઓફર આપવામાં આવશે. તમારું શું કહેવું છે તે કમેન્ટ બોક્સમાં લખો અને આવા જ વીડિયો મારી ચેનલમાં લાઈક કરજો અને જોતા રહેજો.